જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ આજે આપણે ઘરકામમાં ઉપયોગી અને ઘરકામને સરળ બનાવે એવી કેટલીક કિચન ટીપ્સ જોવાના છીએ તો વિડીયો છેલ્લે સુધી જોજો સ્કીપ ના કરતાં તમને ખૂબ જ કામ લાગશે તો પહેલી ટીપ આપણે અહીંયા જોઈ લઈએ આપણે ટી શર્ટ કે શર્ટ કાંઈ પણ ફોલ્ડ કરવું હોય તો ફટાફટ અને આસાનીથી કેવી રીતના થઈ જાય છે એ આપણે જોઈ લેશું તો સૌથી પહેલાં તો આપણે ટી શર્ટને ઊંધુરા કરી લેવાનું જ પાથરી દેવાનું છે બેક સાઇડનો પાર્ટ આવે એ સાઈડ આપણે અને એક બુક લેવાની છે અને જે કોલર હોય ત્યાં આપણે સેન્ટરમાં જ એ બૂકને ગોઠવી દઈશું બંને બાજુથી સરખી રહે એ રીતના ત્યાર પછી આપણે એક સાઈડ ફોલ્ડ કરી અને બીજી સાઈડ આ રીતના ફોલ્ડ કરી લેવાનું છે અને એક વખત આમ ક્રીઝ ના રહે એ રીતના સારી રીતે હાથ ફેરવી લેવાનો છે તો આ રીતે તમે ફોલ્ડ કરીને રાખશો તો તમારે ઇસ્ત્રીની પણ જરૂર ના પડે અને સારી રીતે ફોલ્ડ પણ થઈ જશે અને બાળકો પણ આસાનીથી આ કામ કરી શકે છે એને એક વખત શીખવાડી દો તો એ પણ ફોલ્ડ કરી શકે છે પછી આપણે બુકને કાઢી લેવાની છે તમે બુકના જગ્યાએ કોઈ પણ પુઠ્ઠું હોય એનો પણ યુઝ કરી શકો છો તો નેક્સ્ટ સ્ટીપ આપણે જોઈ લઈએ આપણે બારી જે હોય છે સ્લાઇડરવાળી એના જે ખાંચા હોય છે એને સાફ કરવા ખૂબ જ મુશ્કેલ બની જાય છે અને એમાં ધૂળ પણ બહુ વારંવાર સાફ કરીએ તો પણ રહી જતી હોય છે તો એને આપણે કેવી રીતના સાફ કરીશું એ આપણે આજે જોવાનું છે આ રીતે ખાંચામાં આપણે પોતું પણ સારી રીતે ફેરવી નથી શકતા અને ધૂળ જમા થતી જતી હોય છે તો આપણે એક મોજું લેવાનું છે જૂનું હોય કે કોઈ પણ મોજું આપણે ચાલશે અને એમાં એક સ્પૂન અંદર રાખી દેવાની છે મોજાની અંદર અને પછી આ રીતના ટાઈટ ફીટ આપણે હાથથી પકડી લેવાની છે મોજું નીકળી ના જાય એ રીતે જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુની બે લાઈકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે હવે આપણે મોજાને આપણે આગળના ભાગથી સહેજ પાણીથી ભીનો કરી લેવાનો છે જેથી જે કંઈ પણ ધૂળ કે કચરો હશે એ બધો જ મોજામાં ચોટી જાય જો મોજું કોરું રાખશો તો આ ટિપ્સ કામ નહીં કરે આ રીતે તમે જોઈ શકો છો કેટલી બધી ધૂળ આમાં આવી જાય છે અને આપણું સ્લાઇડરના ખાંચા એકદમ સરસ ચોખ્ખા થઈ જશે હું તમને અહીંયા બતાવું છું જોઈ શકો છો કેટલો મેલ આપણે મોજામાં જ આવી ગયો છે તો તમે આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો ચમચી તમારે પાછળનો જે સાઈડ ચમચીનો ભાગ આવે છે એ ભરાવીને પણ તમે કરી શકો છો જે સાઈડથી તમને ફાવે એ રીતના તો કેવી લાગી ટીપ ચોક્કસથી કમેન્ટ કરજો નેક્સ્ટ ટીપ આપણે છે બધાના ઘરમાં આપણે પ્લાન્ટ તો ગ્રો કરતા જોઈએ છીએ અને જનરલી ગુજરાતીઓના ઘરમાં બીજો કંઈ પ્લાન્ટ હોય કે ના હોય પણ તુલસીના પ્લાન્ટ તો આપણે હોય જ છે તો આપણે તુલસીના પ્લાન્ટ કે બીજા કોઈ પણ પ્લાન્ટ સારી રીતે ગ્રો કેવી રીતે થાય તો એમાં આપણે બરફના ટુકડા ઉમેરી દેવાના છે તો એનાથી પ્લાન્ટ સારી રીતે ગ્રો થાય છે અને સુકાતો પણ નથી તો નેક્સ્ટ સ્ટીપ આપણે જોઈ લઈએ કારેલાનું શાક જનરલી બાળકો પસંદ નથી કરતા હોતા કડવું લાગે છે એટલા માટે અને ઘણા તો મોટા લોકોને પણ કારેલાનું શાક નથી ભાવતું હોતું તો હવે તમે આ ટીપ કરશો એનાથી કારેલાનું શાક તમારું એકદમ સ્વાદિષ્ટ બનશે અને બિલકુલ પણ કડવું નહીં લાગે તો છાલ ઉતારી કાપા કરી અને અંદરથી બી કાઢી અને એમાં આપણે મીઠું થોડું થોડું બધામાં લગાવી દેવાનું છે અને એક કલાક માટે રેસ્ટ આપવાનો છે એક કલાક થઈ જાય એટલે આપણે કારેલાને અંદરથી આપણે જે કાંઈ પણ મીઠું લગાવ્યું હતું એમાંથી પાણી છૂટશે એટલે સારી રીતે ઘસી અને કારેલાને ધોઈ લેવાના છે અને નિતારી લેવાના છે આ રીતે બધા જ કારેલાને આપણે ધોઈને કરી લેશું નિતારી લેશું એટલે કારેલાનું શાક બિલકુલ પણ કડવું નહીં થાય નેક્સ્ટ ટીપ આપણે છે કોઈ પણ ફૂડ પેકેટ આપણે ખોલીએ છીએ પછી થોડું ઘણું બચી જાય છે તો આપણે અત્યારે ચોમાસાનું વાતાવરણ છે ભેજવાળું હોય તો જે કાંઈ પણ ફૂડ હોય છે એ હવાઈ જાય છે અને ફેંકી દેવું પડે છે ઉપયોગમાં લઈ શકાતું નથી તો આપણે રબર રાખી દઈએ તો પણ હવાઈ જાય છે અને પોચું થઈ જતું હોય છે કાંઈ પણ ખાવાનું તો આપણે એના માટે શું કરવાનું છે ગેસ ઉપર આપણે જે રોટલી બનાવવા માટેનો ચીપિયો હોય છે એને ગરમ કરી લેવાનો છે અને પછી આપણે જે ફૂડ પેકેટ હોય એના ઉપર એક કાગળ રાખી દેશું અને પછી આપણે બેથી ત્રણ વખત જ આ ચીપિયો ગરમ ફેરવશું પેકેટના ખુલેલા ભાગ ઉપર એટલે આસાનીથી સીલ પેક થઈ જશે અને અંદર રહેલું ફૂડ બિલકુલ પણ હવાશે નહીં એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો તો મારે થોડો કાગળ ચોટી ગયો છે પણ કાંઈ વાંધો નહીં આપણું પેકેટ તો સીલ થઈ જ ગયું છે સારી રીતે તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ ફ્રીઝ તો આપણે સાફ કરતા જોઈએ છીએ થોડા ટાઈમે ને થોડા ટાઈમે પણ આ જે ડોરમાં રબર હોય છે એને સાફ કરવું થોડું અઘરું થઈ જાય છે તો એમાં ખાંચ આ રીતના હોય છે તો આપણે સરખી રીતે સાફ નથી કરી શકતા અને રબર જો તમે વારે ઘડીએ કાઢો તો લૂઝ થઈ જતું હોય છે તો એવું ના થાય એના માટે આપણે એક મોજું લેવાનું છે અને એક કાંસકો લેવાનો છે એને આપણે મોજાની અંદર પહેરાવી દેવાનો છે કાંસકાને મોજાની અંદર જવા દેશું અને પછી આપણે સેજ મોજું ભીનું કરી લેવાનું છે પાણીથી દાતા હોય એ સાઈડથી આપણે જે સાઈડથી હેરકોમ કરતા હોય એ સાઈડથી ભીનું કરી લેશું અને પછી આ રીતના આપણે જે રબરમાં ખાંચ હોય એમાં આપણે આ રીતના મોજું ફેરવી દેવાનું છે તો તમે જોઈ શકો છો આસાનીથી આપણે રબર સાફ થઈ જાય છે અને કચરો પણ કેટલો મેલ છે એ બધો જમા થયો છે એ બધો મોજામાં આવી જશે તો આ રીતે તમે ફટાફટ ફ્રીજનું ક્લિનિંગ કરી શકો છો તો આવા જ નવા નવા વિડીયોમાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ફરી મળીશું